ભારતમાળા હાઈવે પર વાછરડા ગામ નજીક એક કરુણ અકસ્માત સર્જાયો હતો. આગળ જઈ રહેલા ટ્રેલર પાછળ અન્ય એક ટ્રેલર ઘૂસી જતા એક યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ મામલે પોલીસે મૃતક ટ્રેલર ચાલક વિરુદ્ધ બેદરકારીથી વાહન ચલાવવા બદલ ગુનો નોંધ્યો છે. મૃતક ચાલકની ઓળખ રાજેશકુમાર મગનરામ ચૌહાણ, ઉંમર વર્ષ 35, તેંદુઆના, તાલુકો જિલ્લો બસ્તી, ઉત્તર પ્રદેશ તરીકે થઈ છે. તે ટ્રેલર નંબર GJ 12 AW 0693 નો ચાલક હતો. આ અકસ્માત સર્જાતા જ આસપાસના ખેતરોમાં વસવાટ કરતા લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. વાવ પોલીસને જાણ થતા જ તેઓ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને ટ્રેલરમાં દબાઈ ગયેલા મૃતદેહને ક્રેનની મદદથી બહાર કાઢી વાવ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર રાજેશકુમાર ચૌહાણે પોતાનું ટ્રેલર પૂર ઝડપે અને બેદરકારીથી હંકારીને આગળ ચાલી રહેલા ટ્રેલર નંબર GJ 12 BX 9772 ને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં તેનું મોત નીપજ્યું હતું. વાવ પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.